અમદાવાદમાં વૃદ્ધ મહિલાની હત્યા કરી લૂંટ ચલાવનાર ગુનામાં ઝડપાયા બાદ અમદાવાદ સાબરમતી જેલમાંથી પેરોલ જમ્પ મેળવી દોઢ વર્ષથી ફરાર થયેલા આરોપીને સુરત એસઓજી પોલીસની ટીમે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. અમદાવાદ સાબરમતી જેલમાંથી દોઢ વર્ષ અગાઉ પેરોલ મેળવ્યા બાદ જેલમાં હાજર ન થઈ ભાગતા ફરતા મૂળ યુપી અને મહારાષ્ટ્ર ખાતે રહેતા લતીફ શાહને સુરત એસઓજી પોલીસની ટીમે બાતમીના આધારે ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે વર્ષ બે હજાર સત્તરમાં અમદાવાદના અન્ય મિત્રો રમેશ પટેલ, ઇમ્તિયાઝ ખાન, શેર અલી ઉર્ફે શેરુ સાથે મળી ઘાટલોડિયા વિસ્તારમાં રહેતી વૃદ્ધ મહિલાના ઘરમાં ઘૂસી તેની હત્યા કર્યા બાદ ઘરમાંથી દાગીના સહિત લૂંટ ચલાવી હતી. તે ગુનામાં અમદાવાદ પોલીસે તેને ઝડપી પાડ્યો હતો અને સાબરમતી જેલમાં બંધ હતો. ગત દસ ઓગસ્ટ બે હજાર વીસના રોજ પિતાને પેરોલ શીશે તથા પત્નીને પેટનું ઓપરેશન કરાવવાનું હોય પંદર દિવસની પેરોલ રજા પર બહાર આવ્યો હતો અને પરત પચીસ ઓગસ્ટ બે હજાર વીસના રોજ હાજર થવાનું હોય, પરંતુ મુંબઈ નાસી છૂટ્યો હતો. જેથી હાલ રમજાન માસ ચાલી રહ્યા હોય, જેથી સુરત આવતા તેને એસઓજી પોલીસની ટીમે ઝડપી પાડ્યો છે. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.